ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને વાગે કેટલા ગયા છે જુઓ, 11 થવા આવ્યા છે અને સવારનું કામકાજ બધું પતી ગયું છે. હવે થોડા ઘણા કચરા પોતા બાકી છે, તો એ કચરા પોતા કરશું. કાયલા કચરા પોતા કરવાના બાકી છે મારે. અને કાલે આપણે એક દુઃખદ સમાચાર આવી ગયા, એવા દુઃખદ સમાચાર આવી ગયા આપણે.
હા, તારા મોટા ભાઈ, મોટા મોટા થાય, તારા બાપુજીથી મોટા છે ને?
હા, ફૈબાના દીકરા ઓફ થઈ ગયા.
દીકરા, એના દીકરા. એટલે ઓમ ઉંમર હતી પણ તોય છોકરાઓ હજી પરણાવવાના બાકી છે, એટલે થોડુંક દુઃખદ, કારણ કે ઓચિંતાનો એટેક આવી ગયો. એટલે ફૈજીના દીકરા, તારા મોટા ભાઈ થાય.
હા, અને આપણે બ્લોગ પણ હજી 15 દિવસ પહેલા જ એની ઘરે ગયા હતા ને.
હા, 15 દિવસ પહેલા એની ઘરે ગયા હતા, આપણે બ્લોક ઉતાર્યો હતો. અને કાલ આખો દિવસ એમાં હતા એટલે કાલ ઉતાર્યો નથી. કારણ કે કાલ થોડુંક અમે છે ને એની પાછળ અમે વિડીયો ઉતારવાનું બંધ રાખ્યું હતું, થોડુંક દુઃખદ જેવું હતું ને, અમને થોડુંક એવું લાગ્યું હતું.
હા, કાલ અમને કાલ વિડીયો જ નતો ઉતાર્યો, એવું જ હતું બધું, આમ ગમે નહીં, પછી આપણે એવું બની જાય એટલે કાલ જો વિડીયો જ નતો ઉતાર્યો. આજ થોડુંક મૂડ થયું તો કીધું હાલો વિડીયો ઉતારી નાખીએ. અને આપણે તમે બ્લોગમાં પણ બતાવ્યા કે આપણે મોટા ભાઈના ઘરે ગયા, એ બ્લોગ છે, એ બ્લોગમાં જે આપણે ગયા હતા ફૈબાના ઘરે ભાઈનો અંતિમ સંસ્કારમાં, તો મિતુલના પપ્પા ગયા હતા અને આમ મજા જ ન આવી આખો દિવસ, તબિયત પણ હાવ આમ બગડી જ ગઈ હતી, એટલે આપણે કંઈ બ્લોગ નથી બનાવ્યો. ચાલો જો હવે થોડું ઘણું તો આમ મન ન લાગે પણ આપણે કામકાજને બધું તો કરવું જ પડે. ચાલો તો હવે જો કચરા પોતા થોડા ઘણા કરવાના છે બાકી, કરી નાખીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, આજ તો થોડો ઘણો બ્લોગ આવશે. ચાલો તો હવે વાસણ પણ પડ્યા છે, વાસણ ગોઠવી નાખીએ અને પોતા કરી નાખીએ, પછી રસોઈની તૈયારી કરી નાખીએ.
બોલે ઓચિંતાના સમાચાર એવા દુઃખદ આવ્યા એટલે જરાક તકલીફ તો પડે ને આપણને, આઘાત જેવું તો લાગે ને, કારણ કે આપણે હજી 8-10 દિવસ પહેલા જ આપણે એની ઘરે ગયા હતા, હારે બેસીને જઈમાં અને દરેક પ્રસંગમાં, નાના મોટા પ્રસંગમાં આપણી હારે હોય અને નાના મોટું માર્ગદર્શન દે, એટલે ઓમ
દુઃખદાયક જ કહેવાય. અને ઓચિતાનું થઈ ગયું ને,
ઓચિંતાની બીમાર તો હતા નહીં,
હા, બીમાર નહોતા એટલે એટેક આવ્યો એટલે આપણે થોડુંક વધારે દુઃખ લાગે.
એટલે કાલ સવારથી અહીંયા જ વૈયા ગયા હતા ને કાલ આખો દિવસ પછી ભગવાનનું નામ સ્મરણ કર્યું, કીધું છે ને એના આત્માને ભગવાન મોક્ષ આપે. એટલે કાંઈ વિડીયો નહોતો ઉતાર્યો અને આને એને જ સામેથી ના પાડી હતી આને, કારણ કે એનો મોટો ભાઈ છે એટલે કે આપણે આજ કાંઈ નથી કરવું. મેં કાંઈ વાંધો નહીં, કાંઈ ન કરવું. ઈશ્વરભાઈ અગ્રાવત રાજકોટ. એટલે બહુ દુઃખદ એમ રાતે સમાચાર આવ્યા ત્યાર પછી અમને રાતે નીંદર જ નથી આવી. સવારે તરત જ ઉઠીને તરત નીકળી જ ગયા અમે, કારણ કે જવું પડે, આવું દુઃખદ થાય એટલે જવું પડે. ઓમ તો હસી મજાક ને આનંદ કરતા હોય પણ ક્યારેક આવું દુઃખદ હોય તો દુઃખમાં આપણે સહભાગી થવું પડે.
બધા આમ ઓચિતાન થઈ ગયું એટલે વધારે દુઃખ જેવું કા.
ઓમ તો ઉંમર હતી જો કે 60 વર્ષની, પણ તોય 60 વર્ષની ઉંમર એટલે નાના જ કહેવાય.
હા, અને ઓમે હાજા માંદા નહોતા એમ, નકર આપણને એમ થાય કે
દીકરા દીકરીઓ પરણાવવાના બાકી છે, એક દીકરો બાકી છે, એક દીકરી બાકી છે, એટલે માથે થોડુંક ભાર હતો, પણ તોય ભગવાનની મરજી, ભગવાન હરીશા બળવાન, બીજું શું હોય, આપણે તો કાંઈ ન કરી શકીએ. જેમ સારા માણસોની જરૂર અહીંયા છે એમ ઈશ્વરના દરબારમાં સારા માણસોની જરૂર છે.
વ્યવસ્થિત અને બહુ ગુડ હતા, કારણ કે એને પૂછ્યા વિના આપણે કામ ન કરી એવા એવા હતા. એની સલાહ લઈ પેલા કે આપણે ઈશ્વરભાઈ આનું આમ કરવું છે, કેમ કરવું એમ, એની સલાહ લઈ, સાચું માર્ગદર્શન દેવાવાળી વ્યક્તિ છે. કાંઈ વાંધો નહીં, જે થયું હરી ઈચ્છા બળવાન, બીજું આપણે તો કાંઈ ન કરી શકીએ.
જો ને
એના કુટુંબ માથે તો અત્યારે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, પણ આપણે બને તેટલા સહભાગી થાય, બીજું શું બનીએ આપણે કાંઈ કરી શકીએ નહીં. અને તારા મોટા ભાઈ હતા, બાકી તો વધારે તો પરિચય તને હોય.
હા, આમ થોડુંક દુઃખ જેવું વધારે જ લાગે, કેમ કે ઓચિતાનું થઈ ગયું ને એટલે પાછો દીકરા દીકરીઓ નાના ને બધું હજી એવું થાય એટલે થોડુંક વધારે દુઃખ લાગે આપણને.
વધારે લાગે. છોકરાઓ આમ ધંધા પાણીમાં સક્ષમ છે, કાંઈ ઉપાધિ નથી. દીકરાને દીકરો 22-23 વર્ષનો દીકરો છે, બધો કુટુંબ ઘરનો ભાર એની માથે જ છે અને કામ ધંધો સારો છે.
હા, એ જ ને.
ફેબ્રિકેશનનું આપણે ફર્નિચરનું બધું ઉધરા કોન્ટ્રાક્ટ રાખે, બધું સારું છે, પણ ઓમ ઉપાધિ નથી, પણ તોય દુઃખી દુઃખ જ કહેવાય ને એમ.
હા, એટલે ઓચિતાનું આવું થઈ ગયું ને એટલે હાજા માંદા હોય ને તો આપણે એમ થાય કે માંદા છે, પણ ઓચિતાનું આવું બની ગયું ને તો ખૂબ આમ દુઃખ જેવું લાગ્યું. કાંઈ વાંધો નહીં, ચાલો હવે થોડું ઘણું હવે કામકાજ બાકી છે, થોડું ઘણું કામકાજ કરી લઈ પછી મળીએ. જોડાઈ ગયા છે તમારી સાથે. અને વાગે કેટલા ગયા છે જો, 4:30 થવા આવ્યા છે. અને આપણે ઘરનું કામકાજ થઈ ગયું, આરામ થઈ ગયો, બપોરા થઈ ગયા અને સપ્તાહ પણ સાંભળી લીધી છે. ને આમ જો હવે થોડું ઘણું ઘરનું કામકાજ બાકી છે એ કરવાનું છે. અહીંયા બધા પોતા પાણી કર્યા હતા ને અહીંયા બધી સાફ સફાઈ કરી હતી, તો જો વાસણ એવું બધું ગોઠવવાનું છે, કેમ કે બપોર સુધી કચરા પોતાનું બધું કામમાં દી કયો કે આમ જો અત્યારે પાણી આવ્યું છે. ચાલ તો જો અહીંયા પાણી આવ્યું છે, તો જો અત્યારે પાણી આવ્યું છે, આ બીજી વખત પાણી આવ્યું. ચાલો તો હવે પાણી ભરી લઈ પછી મળી જાય. કરી દીધી છે ને જો અહીંયા પાણી ભરવાનું ચાલો કરી દીધું. નળી બધે નળી ગોઠવી દીધી છે ને જો પેલા તો આપણે ઉપર પાણી ચડાવી દે, ઉપર ટાંકો ભરાઈ જાય ને પછી આપણે નીચે પાછું ત્યાં સુધીમાં છે ને પાણી ઉપર ભરાય ત્યાં સુધીમાં છે ને બધું વાસણ ને એવું બધું ગોઠવી નાખે. કેમ કે નીચે તો એટલી ગરમી થાય છે ને કે વાત જ પૂછોમાં. 6 વાગવા આવ્યા છે, જો 6 વાગી ગયા છે, પણ ગરમી છે ને આમ નામ નથી લેતી ઠંડક થવાનું. એટલે આપણે છે ને ઉપર જાય અને ખાટલા ઉપર બેસીએ, એકલું ગમે નહીં, પણ જો છોકરા છે ને નકર હું ને મિતુલ ને મેડી પર જાય ને મા દીકરો એને બધાને બેઠા હોય. પણ અત્યારે તો એવું છે ને કે ભાઈ તો નિશાળે વહી ગયા છે, એટલે જો અને મિતુલના પપ્પા એનું કામકાજ કરતા હોય એટલે એ ઉપર કાંઈ ટાઈમ ન હોય બેસવાનો, એ એનું કામ વધતા હોય તો આપણે મેડી પર જાય છીએ. થોડીક ટાઢક લાગે કેમ કે ઉપર ઠંડો પવન આવે ને. આમ જો વાદળા જો ઉપર આકાશમાં, આકાશ ખુલ્લું છે, વાદળા થઈ ગયા છે. ઉપર પવન આવે છે પણ નીચે ઠામુકો પવન નથી આવતો, ઘામ થાય બધું પેક થઈ જાય ને એટલે જો આ રીતના કંઈક વાતાવરણ છે. અને આપણે જઈએ ઉપર મેળી ઉપર. ચાલો ને જો આપણે મસ્ત ફૂલ આવ્યા છે બાર માસીમાં, વ્હાઈટ કલરના ફૂલ છે આપણે જો મસ્ત. આપણે વેલ છે, તુલસી છે.
મસ્ત ધોરા ફૂલ આવે છે આપણે બારમાસીમાં. અને આપણે જો ખાટલા બાયણે કાઢવાના છે, આપણે ધાબા ઉપર આવી ગયા છીએ. તો ચલો ખાટલા બાટલા બાયણે કાઢી લઈ. જો આપણે ખાટલા ઉપર બેસી ગયા છે.
પછી મળીએ.
જો આપણે ગુવાર મસ્ત આપણે બીટી નાખ્યો છે અને હવે જો ગુવાર બીટીને જઈશું નીચે. હવે જો હાંજ પડવા આવી છે, હવે રસોઈની તૈયારી કરશું. તો ચાલો ગુવારને એ બધું લઈને જાય નીચે. તો બીટી નાખ્યો છે. ઉપર મસ્ત ઠંડો ઠંડો પવન આવે એટલે ઉપર બેસવાની મજા આવે. ચાલો નીચે જાય પછી મળીએ. જો 8:30 થવા આવ્યા છે ને આપણે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જો આપણે શાક વઘાર નાખ્યું છે અહીંયા. જો અહીંયા ખીચડી બની રેડી થઈ ગઈ છે અને અહીંયા મસ્ત જો આપણે ગુવારનું શાક બનાવી નાખ્યું છે. અને હવે ભાખરી બનાવવાની તૈયારી કરવાની છે. તો ચાલો રસોઈને એવું બનાવશું અને વારું પાણી કરશું. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી.